લોકો એમ કે આટલા હજારો વર્ષ પહેલા લખાયેલા ગ્રંથોનું આજે શું? અચ્છા, આજે ક્રોધ જતો રહ્યો, લોભ જતો રહ્યો, ઈર્ષા જતી રહી, દ્વેષ જતો રહ્યો. અચ્છા, જતો રહ્યો તો પછીની વાત, પહેલા કરતા આ બધું વધ્યું છે એમ તમને લાગે છે? કેમ કે પહેલા આપણા કદાચ બાપ દાદાઓ પાસે આટલું ધન આદિ નહોતું, નાનકડા ઘરમાં રહેતા, છતાં એમના ચહેરા પર જે સંતોષ અને શાંતિ દેખાતી એ આજે આપણા ચહેરા પર દેખાય છે? વિચાર તો કરો. તો જો કદાચ આ બધું વધ્યું છે તો તો એટલા માટે ભાગવતજીની જરૂરત પહેલા કરતા અત્યારે વધારે છે, કારણ કે રોગ તો એ જ છે. અને એટલા માટે એમ લોકો માનતા, જો આજે દુનિયામાં જેટલી કોર્ટ છે એટલા પહેલા નહોતા, આજે જેટલા પોલીસ સ્ટેશનો છે એટલા પહેલા નહોતા, જેટલી બેંકો છે એટલા પહેલા નહોતી, જેટલી હોસ્પિટલો આજે છે એટલી પહેલા નહોતી, જેટલી સ્કૂલો છે આજે એટલી પહેલા નહોતી. છતાંય માણસના સુખમાં વધારો થયો કે ઘટાડો થયો? આ ક્લેશ સમાજમાં વધ્યા કે ઘટ્યા? આપણે એમ માનીએ કે આ બધું વધે ને તો સમાજ બહુ સુખી થઈ જાય, તો આ બધું જ વધ્યું પહેલા કરતા, છતાંય આ બધું ઘટતું કેમ દેખાય છે? દુનિયા કેવલ સ્થૂળ રૂપે નથી ચાલતી, બહુ જ મહત્વનું છે દુનિયામાં રહેનારા લોકોની માનસિકતા કેવી છે. એટલે જ હવે દુનિયામાં નવો એક મિનિસ્ટ્રી હમણાં હમણાં શરૂ થઈ પાંચે, હેપીનેસ ગ્રાફ, કે સમાજમાં રહેનારા લોકોની પ્રસન્નતા કેટલી છે, કેવલ સંપન્નતા નહીં. એટલે હવે હવે નવા નવા દેશોએ એક નવી મિનિસ્ટ્રી શરૂ કરી છે, હેપીનેસ, પ્રસન્નતા, કે અમારા દેશમાં રહેનારા લોકો ખુશ કેટલા છે, એની ખુશી કેટલી. કોઈ એમ માનતું હોય કે સંપન્નતાથી જ પ્રસન્નતા આવે, દેખાય ખરું, પણ છે કે નહીં એ તો જ્યારે ચર્ચા થાય, એમની જોડે વિશ્લેષણ થાય ત્યારે ખબર પડે. અને એટલા માટે આ બધા શાસ્ત્રોની આવશ્યકતા પરીક્ષિત મહારાજ કરતા આપણને બધાને ચોક્કસપણે વધારે છે. અને એટલા માટે ભાગવતજી જ્યારે સાંભળવા બેસો ત્યારે પરીક્ષિત કરતા પણ વધારે કુતૂહલતાથી સાંભળે. અને હું તો ત્યાં સુધી કહીશ, કદાચ પરીક્ષિત મહારાજને સુખદેવજી ન મળ્યા હોત ને તો એમની કઈ અધોગતિ નહોતી થવાની. એમની તો સદગતિ, જેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા હોય એની સદગતિને કોઈ રોકી શકે? એનો તો ઉદ્ધાર નિશ્ચિત જ હતો. જેના મનમાં આવો પ્રબળ વૈરાગ્ય જાગી ગયો હોય મૃત્યુનો સમાચાર સાંભળતા, એની અધોગતિ ક્યાં થાય? શાસ્ત્ર તો એમ કહે કે અંતે જો ભગવાનના સ્મરણ કરી લો તોય ઉદ્ધાર છે. અને એટલા માટે કદાચ જીતે જીવ તમે બધા સત્કર્મો ન કરી ગયા ને, તો શાસ્ત્રોમાં એવા બધા જ ઉપાયો છે કે તમારા ગુજરી ગયા પછી પણ તમારા બાળકો તમારો ઉદ્ધાર કરી શકે. ગયામાં જઈને શ્રાદ્ધ કરો, કથા કરાવો, આ વિધિ કરાવો, પેલી વિધિ, તો આની મુક્તિ થઈ જાય.
એટલે માણસે પોતે કોઈ પુણ્ય ન કર્યું હોય તોય મુક્તિ કરવાનો ઉપાય શાસ્ત્રોમાં છે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે. એ આપણા બદલામાં કોઈ ન કરી શકે. આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણા બધાનો જન્મ એક વૈષ્ણવ કુળમાં થયો છે. એટલે કે સીધી સાદી ભાષામાં કહું કે એવી જગ્યાએ આપણે જન્મ્યા છીએ જ્યાં પ્રભુની ભક્તિની બધી અનુકૂળતાઓ છે. આ પણ સહેલું નથી હો. આપણ કેટ કેટલા જન્મોના પુણ્યો બાદ સુચિનામ શ્રીમતામ ગેહે ભગવાન કહે કે એવી જગ્યાએ એનો જન્મ થાય છે જેણે ગત જન્મમાં અનેક પુણ્યો કર્યા હોય. એટલે હું તો હંમેશા કહું, વૈષ્ણવ કુળમાં જન્મ થયા એ કોઈ અકસ્માત નથી. આપણને એમ થાય કે અહીંયા જન્મ્યા એટલે આ માનીએ છીએ, પેલી જગ્યાએ જન્મ્યા હોત તો આ માનત, ફલાણા દેશમાં જન્મ્યા હોત તો પેલું માનત. ના, તમે ગમે ત્યાં જન્મ લીધો હોત છતાંય તમે કૃષ્ણની જ ભક્તિ કરતા હોત. કારણ આ ભગવાનનું આયોજન છે, આ અકસ્માત નથી, આ ભગવાનની વ્યવસ્થા છે. કેટ કેટલા જન્મો બાદ આ નિર્ગુણ ભક્તિનો લાભ જીવને મળે છે. તો આ સહજ નથી. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. એટલે તો કહ્યું કે આ ભાગવતજીની કથા સાંભળવા બેઠા છો એ કઈ તમે ટિકિટ કપાઈને અહીંયા આવી ગયા એવું નથી. આ તમારા પુણ્યો તમને ખેંચીને લાવ્યા છે. એટલે સત્કર્મો, ધર્મ, સેવા આ કેવલ સંપત્તિથી થતું નથી, આયોજનથી થતું નથી, પુણ્યોથી થાય છે. તમારા પુણ્યો હતા કે તમે કથામાં બેઠા છો. ઘણી વાર છે ને નવા પુણ્યો કરવા માટે પણ જૂના હોવા જોઈએ. જેમ ધંધો શરૂ તમે કરો તો કંઈ ઇન્વેસ્ટ કરવા માટે મૂડી તો જોઈએ કે નહીં, પછી વધારે કમાઈ શકો. એમ ઘણી વાર ઘણાના ભાગ્યમાં જૂના પુણ્યો નથી હોતા ને ગત જન્મના, તો સત્કર્મોમાં પણ એમને રસ નથી જાગતો. તમને ભગવાન ગમે છે એ સાબિત કરે છે કે તમે ગયા જન્મમાં ભગવાનનું ભજન કરેલું છે. તમને સમાજ સેવા, સત્કર્મ, ભગવદ નામ, ભક્તિ, કથા, આ બધું તમને ગમે છે. એ ગમે છે એમના માટે, એમને એમ નથી ગમતું. તમે આ બધું ગત જન્મના કેટ કેટલા પુણ્યો કર્યા છે કે તમારી સહજ રુચિ આ બધામાં છે. કારણ કે પ્રવૃત્તિ અને પ્રકૃતિ એમને એમ પ્રકૃતિ નથી આવતી, ગીતાજીમાં ભગવાન કહે છે. તો આ પ્રવૃત્તિઓ ગત જન્મની તમને આ પ્રકૃતિને આપી છે અને એને કારણે આવી પ્રકૃતિવાળા તમે થયા છો. નારદજી કહેતે हैं कि महत का संग, और महत कौन है? प्रभु भी है, संत भी है, कथा भी है, भगवती भी है, ये सब महत है। महताम कृपया यद्वत, महाप्रभु जी कहते हैं महत की कृपा हो। એટલે હું તો ઘણી વાર કહું છું, ઘણી વાર લોકો એમ માને કે જેટલું કર્મ કર્યું છે ને એ પ્રમાણે ફળ મળવાનું.
ઘણા લોકો એમ માને કે જેટલું ભાગ્યમાં લખાઈને આવ્યા છે ને એનાથી એક પેની યા એક પૈસો પણ વધારે નથી મળવાનો. પણ કદાચ ધર્મશાસ્ત્રોના અધ્યયન કરતા એમ લાગે કે કેવલ કર્મ નહીં, કેવલ ભાગ્ય નહીં, પણ ઘણીવાર લોકોના આશીર્વાદ પણ ફળી જતા હોય છે. ક્યાંક કોઈની કૃપા દ્રષ્ટિએ ફળી જતી હોય છે, ક્યાંક કોઈ પ્રભુની સેવા ફળી જતી હોય છે, ક્યાંક ફેરવેલી માળા ફળી જતી હોય છે, ક્યાંક તીર્થોના વાસ ફળી જતા હોય છે, ક્યાંક કોઈક સ્તોત્ર ને પાઠ ફળી જતા હોય છે. એટલે એમ નથી કે જેટલું ભાગ્યમાં લખાયું એટલું મળે. ક્યાંક કોઈની કૃપાથી જીવન સફળ પણ થઈ શકે છે. ક્યાંક કોઈ આશીર્વાદ આપે, જ્યાં ઠાકોરની કૃપાથી તને થઈ જશે, તને મળી જશે. બસ એમ ભગવદીઓ અને મહાપુરુષોના વચનોની લાજ રાખી ભગવાન એની ભાગ્યની રેખાઓ ફેરવી નાખે છે. એને તો આશીર્વાદ કહેવાય ને. લેખ ઉપર મેખ, એનું નામ આશીર્વાદ. આશીર્વાદ એટલે કેવલ આશ્વાસનના બોલેલા વચનો જ નહીં. ના ના થઈ જશે, ચિંતા ના કરતો, બધું થઈ જશે. પેલા ડોક્ટરને કહેતા હોય કે ના ચિંતા ના, બધું મટી જશે, ભલે ખબર હોય કે નથી મટવાનું. તો એવા આશ્વાસનના વચનો નહીં. જ્યારે અંતરથી કોઈ મહાપુરુષના એ શબ્દ નીકળી જાય કે ભગવાન તારું ભલું કરશે, બધેથી પાર થઈ જશે. પ્રભુ એ વચનોની લાજ રાખતા હોય છે. અને એટલા માટે જરૂરી નથી કે કર્મ પ્રમાણે જ મળે, જરૂરી નથી કે ભાગ્ય પ્રમાણે જ મળે. જીવનમાં ઘણા રસ્તાઓ છે. ઘણીવાર તકો કામ કરી જતી હોય. તકો ઘણીવાર ઘણા કાંઈ ન કર્યું હોય તો એને એવા લાભ મળી જાય, એમ થાય કે મેં તો કાંઈ નથી કર્યું તોય મને આવો લાભ. બસ ઠાકોરજીની દ્રષ્ટિ પડી. તો ઘણીવાર તકો, અવસરો ફળી જતા હોય જીવનમાં. આપણે બધા જ ભાગ્યશાળી છીએ, ભાગવતજીના સાનિધ્યમાં છીએ. પુરાણની જે વાત કરતો હતો, પુરાનવમ ઇતિ પુરાણમ, જે સદાય નવું છે એ પુરાણ. પણ ભાગવતજી તો મહાપુરાણ છે. જ્યાં પાંચ લક્ષણ હોય એ પુરાણ. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચલક્ષણમ. અને જ્યાં દસ લક્ષણ હોય એ મહાપુરાણ. એટલે ભાગવતજીમાં દસ લક્ષણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુ કથા નિરોધ મુક્તિરાશ્રય. ત્રીજા સ્કંદથી લઈ બારમા સ્કંદ સુધી આ એક એક દશવિધ લીલાઓમાંની એક એક લીલાનું વર્ણન છે. જો આ તો ભાગવત સત્સંગ છે, મારા માટે અત્યારે કોઈ નિયમ નથી, કોઈ બંધન નથી, કારણ કે ભાગવતજીનો એક શ્લોક પણ મુક્તિ માટે કાફી છે. સાચું કહું ને તો પૂરેપૂરી ભાગવત તો સુખદેવજીએ પરીક્ષિત નથી સંભળાવી. બોલો, ખરેખર એમ જોવા જાઓ તો પૂરેપૂરી ભાગવતજી તો સુખદેવ, કારણ કે એમની પાસે સાત જ દિવસ હતા. જો પંદર દિવસનો શ્રાપ લાગ્યો તો આ જ ભાગવતજી પંદર દિવસ ચાલે, તો મારે પંદર દિવસ કથા કરવી પડે, તમારે પંદર દિવસ રહેવું પડે.
સાત જ દિવસનો શ્રાપ હતો એટલે સાત દિવસ સંભળાવી. એટલે કોણ એવું કહી શકે કે ભાગવતજી સુખદેવજીએ પૂરેપૂરી કહી? કે કેટલી લીલાઓ રહી ગઈ તે અમારા અષ્ટસખાઓએ પ્રગટ થઈને ગાઈ છે. આ બધી વર્ષોત્સવની લીલાઓ તો ઘણી લીલાઓ રહી ગઈ, તો બધી તો ગાઈ નથી. અને ખરેખર અત્યારના સમયમાં જોવા જાવ ને, આપણે કહીએ કે અઢાર હજાર શ્લોક કે આ પ્રમાણે, તો એ બી ક્યાં ભાગવતજીમાં ઉપલબ્ધ છે? એટલે ભાગવતજીનો એક શ્લોક પણ કાફી છે. અને જેણે ભાગવત કથા રખાઈ હોય ને, અને તમને આમંત્રણ આપે કે આવજો, અને તમે એમ કહો ને બહુ સારું કર્યું, ખાલી આટલું બોલ્યો ને કે તમે કથા રખાઈ, અનુમંત ખાલી અનુમોદન કરો ને તો તમારી મુક્તિ થઈ જાય. એવો પ્રભાવ ભાગવતજીનો છે. ખાલી જેણે રખાઈ હોય ને તમને આમંત્રણ આપે અને તમે એમ કરો બહુ સારું કર્યું, તમે કથા રખાઈ, બસ અનુમોદન કરો ને તોય મોક્ષ થઈ જાય. એવો પ્રભાવ આપણે ત્યાં કયો છે. તો વિચાર કરો, જેણે રખાઈ હોય, પાછા પોતે સાંભળતા હોય અને પાછા આટલા લોકોને લાભ આપતા હોય, તો એને તો કેવું ફળ ઠાકોરજી આપે. એટલે આ ભક્તિના ફળોની ગણતરી ન થાય. આપણે વાવીએ એક, ઠાકોરજી કે થોડી ગણી ગણીને આપે છે, એ તો એક બીજના કેટલા કરીને પાછા આપે. આ તો પ્રભુનો સ્વભાવ છે. તો દસ લક્ષણ ભાગવતજીમાં છે. શ્રીમદ ભાગવતજી એ આજની ગાથા છે, આપણા આપણી કથા છે. એવું ક્યારેય ન માનતા કે આ આટલા હજારો વર્ષ પહેલાની કથા, કોઈ ભગવાનની કથા ના. તમારા ઘરે તો ભગવાન ઠાકોરજી બિરાજે જ છે ને, પુષ્ટાયેલા, એમની જ કથા છે. એટલે ભાગવતના ભગવાન જુદા, આકાશમાં રહેલા ભગવાન જુદા, મારા ઘરે બિરાજતા ઠાકોરજી જુદા, આવું જુદાપણું રાખશો ને તો ક્યારેય પ્રભુની કૃપા નહીં થાય. આ મારા ઘરે જે બિરાજે છે ને ઠાકોરજી, એ ભાગવતજીના જ પ્રભુ બિરાજે છે. ભાગવત સુધારસ મત કે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. ये भागवत का दोहन करके जो नवनीत निकला, वही तो पुष्टि मार्ग रूप से महाप्रभु जी ने हमको दिया, और वही ठाकुर जी की हम सेवा करते हैं जो भागवत में विराजते हैं। तो आप उनकी ही कथा सुन रहे हो जो आपके घर में ठाकुर जी विराजते हैं। આવું કરીને સાંભળશું ને તો આનંદ આવશે. એમ થશે જો મારા ઘરે તો મહાપ્રભુજીની કાનીથી કેવા ડાયા ડમરા થઈને ઠાકોરજી બેઠા છે. અને આ ભાગવતમાં સાંભળો, ક્યારેક વામન બની જાય, ક્યારેક વિરાટ થઈ જાય, ક્યારેક પાછા નરસિંહ બની જાય, ક્યારેક વરાહ બની જાય, કેવી કેવી પ્રભુ લીલા કરે છે. અને એમે આપણો દીકરો ક્યારેક ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનમાં પાર્ટ લે અને ક્યારેક સંત બને, સિપાહી બને, આ બધા વેશ ધરે, ત્યારે વધારે વાલો લાગે ને આપણને. એમ આપણો લાલન ક્યારે નરસિંહ બને, ક્યારેક વરાહ બને, ક્યારેક વામન બને, ત્યારે વધારે વાલો લાગે આપણને. અરે પ્રભુ, આપ કેવી કેવી લીલા કરો છો, કેવા કેવા પ્રકારથી ભક્તોના ચિત્તને આપ હરો છો.
બસ પ્રભુની આજ કૃપાનો અહેસાસ તમને ભાગવતજીમાં થશે. ભાગવતજી એટલે બસ જેમ માની ગોદમાં કોઈ બાળક બેઠું હોય તો કેવું નિશ્ચિંત થઈને બેસે, માની ગોદમાં છે. બસ ભાગવતમાં એ રીતે જ બેસું. બંને પ્રકારનો ભાવ આપણે ત્યાં છે. એક એવો ભાવ રાખો કે હું ભગવાનની ગોદમાં, અને બીજો ભાવ એ રાખો કે ભગવાન મારી ગોદમાં બેસીને સાંભળે છે. ભાગવતના દસ લક્ષણ. ભાગવતનું મહાત્મ્ય બે જગ્યાએ છે, વિશેષ રૂપે પદ્મપુરાણ અને સ્કંદ પુરાણ. છ અધ્યાયમાં પદ્મપુરાણમાં ભાગવતજીના મહાત્મ્યની કથા છે. એટલે એવો એક નિયમ છે, એક પ્રથા છે. એવી નિયમ કરતા પણ એમ કહીશ પ્રથા છે. નિયમ જુદા હોય, પ્રથા જુદા હોય, શિસ્ત જુદું હોય, પરંપરા જુદી હોય, આ ઘણી બધી વસ્તુ કાર્ય કરતી હોય. પરંપરાનું પણ બળ હોય. ઘણીવાર કોઈ વસ્તુ પુસ્તકમાં ન લખી હોય પણ આપણે ત્યાં પરંપરાથી ચાલતું હોય તો એ નિયમ રૂપે સ્વીકારે, કારણ કે અમારી પરંપરા છે. તો એવી પ્રથા છે કે પદ્મપુરાણાંતર્ગત ભાગવતજીના મહાત્મ્યનું વર્ણન કરવામાં આવે છે ભાગવત કથા શરૂ કરતા પહેલા. તો આ બંને જગ્યાએ સ્કંદ પુરાણમાં પણ કહ્યું કે આ ગ્રંથ ભાગવતજી જ છે એમ કેમ માનીએ કે આ અહીંયા જે બિરાજે છે આ ભાગવતજી છે? તમે એમ કહું કઈ રીતે માનો? આપણે તો ઉપર ટાઇટલ વાંચી જઈએ ભાગવત, હવે કોઈ પુઠ્ઠું બદલી નાખે તો પુઠ્ઠું બદલાઈ જાય તો તમે એને ભાગવત જ માનો? શું આ પુઠ્ઠા ઉપરથી લખેલા પ્રિન્ટ પરથી નક્કી થાય કે આ ભાગવતજી છે? આ તો પ્રિન્ટ તો હવે આવ્યો, પૂર્વ કાળમાં તો એવું કઈ છપાતું નહીં. તો એના લક્ષણ આપ્યા. યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. આ ગ્રંથ ભાગવતજી છે એમ કેમ ખબર પડે? હવે આ ગાય છે કેમ ખબર પડે? તો એના લક્ષણોથી. એને સિંગ હોય તો સિંગ તો ઘણાને હોય, પૂંછ છે તો પૂંછે ઘણાને હોય, થન છે તો એ ઘણાને હોય, કે એને ગળામાં પેલી ઝાલર છે એ કોઈને ના હોય તો ગાયને જ હોય. તો આ વિશેષ લક્ષણ. તેમ ભાગવતજી આ ગ્રંથ છે એના લક્ષણ આપ્યા. યત્રાધિકૃત્ય ગાયત્રી, કે જેની શરૂઆત ગાયત્રી મંત્રથી થાય. અને એટલા માટે ભાગવતજીની શરૂઆત જે વાત ગાયત્રી મંત્રમાં છે એ જ વાત ભાગવતજીના પહેલા શ્લોકમાં છે. જ્યારે પ્રથમ સ્કંદની ચર્ચા કરીશું ત્યારે આપણે કરીશું ચર્ચા. તત્સવિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. કારણ કે ગાયત્રી વેદનું બીજ છે, અને બીજ પાછું ક્યાંથી મળે? તો કે ફળમાં ઠળિયા રૂપે. તો ભાગવતજી નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, આ ફળ છે.
યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ, જેમાં વિસ્તારથી ધર્મનું વર્ણન હોય. ધર્મ પ્રૌજિત કૈતવો અત્ર પરમો, ભાગવતજીના બીજા શ્લોકમાં કહ્યું, કપટ રહિત ધર્મનું વર્ણન ભાગવતજીમાં છે, પણ વિસ્તારથી ધર્મનું વર્ણન હોય. વૃત્રાસુર વધોપેત, જેમાં વૃત્રાસુરના વધની કથા હોય. છઠ્ઠા સ્કંદમાં વૃત્રાસુરની કથા આવશે, જેણે ચાર શ્લોકમાં ચતુશ્લોકી સુંદર વર્ણન કરી. એવા વૃત્રાસુરની કથામાં આવશે ભાગવતજીના છઠ્ઠા સ્કંદમાં. કારણ કે વૃત્રાસુર વધ દ્વારા ભક્તિનો પ્રસાર થયો જગતમાં, એ મહાપ્રભુજી કહે છે. એટલે મૂળ રૂપે ભાગવતજી ભક્તિનો ગ્રંથ છે. એ વૃત્રાસુરના વધ દ્વારા સમગ્ર જગતમાં ભક્તિનો પ્રસાર થયો. અદ્ભુત સ્તુતિ કરી છે. આગળ જેમ કથા વૃત્રાસુરની આવશે ત્યારે કરીશું. ઉત્તમ શ્લોક જનેસુ સખ્યમ, મારો ભગવદીય જનો સાથે સંગ થાય, સત્સંગ થાય, સ્નેહ થાય. આ સંસારના ચક્રમાં હું ક્યાંય ફસાવું નહીં. વિનંતી સ્તુતિ કરી છે ચાર શ્લોકમાં, અદ્ભુત અદ્ભુત વૃત્રાસુર ચતુશ્લોકી છે. તો વૃત્રાસુર વધોપેત તદ ભાગવત વિશ્વતે, એ ભાગવતજી છે. તો આ સમગ્ર લક્ષણો આ ગ્રંથમાં બિરાજે છે. એટલે કે આપણે બધા ભાગવતની સન્મુખ છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતા ઉદિતમ ભાગવતમ, જે ભગવાને કહ્યું એ ભાગવત છે. એટલે કે ભગવાનને સમજવાનો અવસર એ ગીતાજી, ભગવાનને સાંભળવાનો અવસર એ ગીતાજી, અને ભગવાનને સમજવાનો અવસર એ ભાગવતજી. એટલે તમે તો એવા ભાગ્યશાળી છો કે ભગવાન સાંભળવાય મળશે ને સમજવાય મળશે. સવારે ભગવાનને સાંભળીશું અને સાંજે ભગવાનને સમજીશું. કારણ કે જ્યાં સુધી વ્યક્તિને સમજો નહીં ને ત્યાં સુધી એની વાત પણ સમજમાં ના આવે. માં પણ ઘણી વાર કહેતી હોય, મરી જા ને બેટા, એમ કહેતી હોય ને, પણ ખબર પડે કે આ માં બોલી છે તો સમજી જઈએ કે નારાજ થઈ છે, એનો કોઈ ભાવ એવો નથી. મૂળ વાત છે વ્યક્તિને સમજો તો વ્યક્તિની વાણી ખ્યાલ આવે, એના કહેવાનો ઇન્ટેન્શન ખબર પડે. એમ જ સવારે ગીતાજીમાં ભગવાનને સાંભળીશું, એટલે કે સવારે ભગવાન ગાશે કવ્ય ઇતિ ગીતા, અને સાંજે ગોપીઓ ગાશે, વેણુ ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત, ગોપી ગીત. એટલે સાંજે ગોપીઓના ગીત અને સવારે ઠાકોરજીનું ગીત. આ બંને ગીતોનો દિવ્ય લાભ આપ લોકો આપણે બધા જ મળીને લઈશું. અહીંયા કોઈ વક્તા અને શ્રોતા નથી. હું બોલીને કીર્તન ભક્તિ કરીશ, તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો. આપણે બંને ભક્તિ જ કરવાના છે. કોઈ વક્તા તો પછી વક્તાના લક્ષણો જોવા પડે કે કેટલા લક્ષણો આપ્યા, પાછું બંધ બેસતું ના આવે તો આપણને ટેન્શન થાય.
કે આવા બધા લક્ષણો તો આપણી અંદર નથી. આપણે તો ભાગવતની કથા, અને ક્યાંક કોઈ વક્તા પોતે જીવતો ન હોય એ વાત છતાંય કહેવું તો ભાગવતજીની વાત જ જોઈએ. એણે એમની વિચારવું ભાગવતજી કહેતા પહેલા કે આ બધું હું તો જીવતો નથી, પછી કઈ રીતે કહું કે તને સાંભળવા લોકો નથી બેઠા, ભાગવતજી સાંભળવા બેઠા છે. એટલે ભાગવતજીને શ્રવણ કરવાનું છે. ત્યારે કોઈ અંગત કે વ્યક્તિગત ચર્ચાનો પ્રશ્ન જ નથી. ભાગવતજીમાં જે મૂળ સિદ્ધાંતો કયા હોય એ બધા જ સિદ્ધાંતો સ્પષ્ટ રૂપે વક્તાએ કહેવા જોઈએ. પણ અહીંયા તો મેં કહ્યું ને, આપણે તો સત્સંગ કરીશું, જે ભાવ નીકળશે એ કહેતો જઈશ, આપ લોકો શ્રવણ કરતા જજો. બધું યાદ ન રહે તો ચિંતા નથી, મારી એવી કોઈ શરત નથી કે આ બધું તમે યાદ રાખીને જાઓ. બસ ભાવ નીકળશે, ભાવ સ્પર્શશે. શબ્દો કદાચ ભૂલીએ જવાય, પણ ભાવ ક્યાંય જવાનો નથી. જો ને ગઈ વખતે જે આયા હશે એને હજી એમ થાય ને કે ફરી ઋષિકેશ હોય તો જવું છે, જવું છે. ઘણાએ તો હજી પહેલો દિવસ છે, ફરી કરો તો અમને કહી દેજો, જે હજી તો પહેલો દિવસ છે. પણ જે ભાવ સ્પર્શે છે, બસ ભાવથી બોલીએ તો ભાવથી લોકો સાંભળે, ભૂલી ન જાય એવી કોઈ શરત થોડી. આપણે કોઈ સ્કૂલ ખોલીને થોડી બેઠા છે કે બધાને બધું મોઢે જ કરાવી દેવું. અને એવું ક્યાંય શાસ્ત્રોમાં વાંચ્યું કે જે યમુનાષ્ટક મોઢે બોલે એના પર યમુનાજી વહેલી કૃપા કરે, અને જે વાંચીને યમુનાષ્ટક બોલે એના પર કૃપા ના કરે? એવું ક્યાંય સાંભળ્યું કે પાઠ મોઢે બોલો તો વધારે ફલ ને વાંચીને બોલો તો ઓછું ફલ? ના, પાઠ બોલો. એટલે એવા કોઈ ટેન્શન સાથે પણ બેસવું નહીં કે આ બધું યાદ રહી જાય. આ તો બધું છપાઈ જવાનું છે દિલમાં, બધું અંકિત થઈ જવાનું છે અને સમય સમય બધું પ્રગટ થતું રહેશે. મારે ક્યાં તમારી બુદ્ધિમાં સાચવવું, મારે તો હૃદયમાં રાખવું છે. બુદ્ધિની વાત હોય ને યાદ રહે આપણને કે હા ગુખાઈ ગયું, પણ હૃદયમાં વાવેલું હોય ને એ સમય આવે એના ફણગાઓ ફૂટે છે. જેમ ઘણી વાર વરસાદ પડે કેવા ફણગાઓ ફૂટી જાય, આપણને એમ લાગે કોણ વાવવા ગયું, હા પણ બીજ હતા, વરસાદની રાહ હતી. એમ જ કથા એટલે બીજ વાવવાની પ્રક્રિયા. જ્યારે કોઈ એવો કૃપાનો વરસાદ થશે તો વાવેલા બીજો ક્યારે નકામા નહીં જાય, એના તો ફણગા ફૂટવાના જ છે. અને તમે જોયું છે ઘણી વાર દસ દસ વર્ષો કથા સાંભળે થઈ ગયા હોય, કાંઈ ન થયું હોય, દસ વર્ષ પછી અચાનક એ કથાની કોઈ વાત એવી સ્પર્શી જાય કે આખું જીવન બદલાઈ જાય. તો આનો કોઈ સમયકાલ મર્યાદિત થોડી હોય છે. આની કોઈ આપણા શાસ્ત્રોની કોઈ એક્સપાયરી ડેટ પણ નથી. અરે માણસ એક્સપાયર થઈ જાય ને તો એ ગ્રંથ એક્સપાયર નથી થતા. દવાની જેમ પેલી ઔષધિ હોય, આને પણ ઔષધિ કહી ને. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોભિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. दसम स्कंद के प्रारंभ में ही कहा कि जिनके तृष्णाएं समाप्त हो गई हैं उनके लिए ये भवौषधि है।
પેલી ઔષધિ, પેલી દવા તો કડવી હોય, આ તો પરમ મધુર છે. પેલી તો અમુક માત્રામાં લેવાની હોય, આને તો પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, આને તો નિરંતર પીતા રહો. મુક્તિ મળ્યા પછી પણ આસક્તિની કથામાં છોડવી. અરે ભગવાન મળી જાય તો એ કથા નહીં છોડવી, ત્યાં સુધીની વાત છે. અને એટલા માટે આને તો સતત પીવાની. પેલાનો તો રોગ મટી જાય ને પછી મૂકી દેવાની હોય, આને તો સતત પીતા રહેવાની. પેલી તો કડવી હોય, આ તો પરમ મધુર છે. પેલી તો અમુક સમય સુધી જ ટકે, પછી એક્સપાયરી ડેટ, દરેક દવાની એક્સપાયરી ડેટ હોય, એ ક્યારેક ને ક્યારેક સમાપ્ત થાય. પણ એમ કહેવાય છે કે મધ છે ને ક્યારે એક્સપાયર નથી થતું. એટલે આ પરમ મધુ છે, પરમ રસ છે. આ તો સતત ચાલતું રહે. આ જન્મમાં કથા સાંભળીને તો આવતા જન્મમાં પણ ભગવત કથા સાંભળવામાં રુચિ જાગશે. તમને ઈચ્છા ને રુચિ છે ને એ પ્રમાણ આપે છે કે તમે ગત જન્મમાં પણ ભગવાનની કથા સાંભળી છે અને એટલે જ તમને કથામાં આસક્તિ છે. તેવી દિવ્ય કથા આપણને બધાને મને કહેવાનો આનંદ મળવાનો છે, તમને સાંભળવાનો આનંદ મળવાનો છે. આપણે બંને આનંદ કરવાના છે. અને બે જણા દિલથી મળે તો મજલિસ છે મરીઝ, એટલે દિલ વિલા લાખો મળે તો એને સભા કહેતા નથી. બે જણા પ્રેમથી મળે તો એક મહેફિલ બની જાય. બે આનંદી લોકો, બે હરખાયેલા લોકો, બે ભક્ત લોકો, બે ઘડી જીવ્યા. પાળ ઉપર લખતા ગયા ને, કુવાની વાર્તા સાહિત્યમાં આવે છે ને કે બે ભગવતી મળ્યા કુવાની પાર પણ એવો સત્સંગ ચાલ્યો, એવો સત્સંગ, હાડકા સુદ્ધામાં કાણા પડી ગયા, સત્સંગ ત્યાં સુધી પહોંચી ગયો. અને કુવાની પાર પર લખીને ગયા કે બે ઘડી જીવ્યા. અને આપણે પણ આજ બે ઘડી જીવાનો આનંદ, કારણ કે ભક્તિ માર્ગ, પુષ્ટિ માર્ગ એમ કહે છે, ભાગવતજીનો સિદ્ધાંત એમ કહે છે કે મરીને દુનિયા નથી છોડવી, આપણે તો જીવીને જવું છે. સાધારણ લોકો મરીને જાય છે દુનિયાથી, આપણે જીવીને જવું છે. અને એવા ભાર સાથે શરીર છોડતા નહીં કે એવું કામ કરી જવું કે ગયા પછી એ લોકો યાદ રાખે. તો આવો આવો ફોર્સ, આવું આવું પણ ટેન્શન રાખવાની જરૂર નથી કે એવા કામ કરી જવું કે મર્યા પછી લોકો યાદ રહે ને વર્ષો સુધી મને યાદ, શું કરવા એવો ભાર પણ કેમ? એક ફૂલ ખીલે, પૂરું ખીલે, આસપાસ આવનારને સુગંધ પાથરે, અને સમય થાય પાછું કરમાઈને ખરી જાય અને ખાતર બની બીજા ફૂલોને ખીલવાનો અવસર આપે. આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિની ઘણીવાર તકલીફ એ થઈ જાય કે જૂના લોકોને ભૂલતા નથી એટલે નવા લોકોને અવસર જ નથી મળતા. ઘણીવાર જૂની જૂની વાતો એટલી બધી દ્રઢતાથી યાદ રાખીએ કે નવી વાતો માટે જગ્યા જ ખતમ કરી દઈએ છીએ. ના, એવો ભાર બી નહીં, એવી તાકાત સાથે પણ નથી જીવવું કે આમ યાદ કરી જાય લોકો. ના, સહજ માણસ જન્મે, મૃત્યુને પ્રાપ્ત થાય. સહજ રીતે મરવું એ પણ એક બહુ મોટી વાત છે. અને એટલા માટે, કારણ કે પાછું નવું જીવન પ્રતીક્ષા કરી જ રહ્યું છે. આ જન્મના કરેલા સત્કર્મો નકામા નથી જવાના. તમે પહેલા માળે ચડ્યા તો ઠાકોરજી પાછી નવેસરથી સીડી નહીં ચડાવે, પછી એકથી બીજો જ માળ જવાનો હોય એમ ગીતાજી કહે છે. આ જન્મમાં કરેલા સત્કર્મો, ભક્તિ, પુણ્ય, કથા, સેવા આ નકામી નથી જવાની. આ બધું જ બીજા સમયે, બીજા જન્મે નવા અવસરો ઊભા કરીને તમારી સામે આવશે. નવા રૂડા અવસરો. તમે વિચાર્યું નહીં, હો આટલો અવસર મને મળે છે, આટલો લાભ મને મળે છે, કારણ કે ગત જન્મમાં તું ઘણું બધું કરીને આવ્યો છે. મને આવા માતા પિતા મળ્યા, મને આવું ઘર મળ્યું, મને આવી અનુકૂળતા ભક્તિની મળી. ભાગ્યશાળી છે એ લોકો જેના ઘરમાં ભક્તિ કરવાની બધી અનુકૂળતા છે. ભાગ્યશાળી છે એ લોકો જેને એવા માતા પિતા મળ્યા હતા, સવારે ઉઠો એટલે કહેતા કે બેટા જય શ્રી કૃષ્ણ કર, જ્યાં ઠાકોરજીને દંડવત કરીને આવો, એટલે ઠાકોરજીની પ્રસાદી મિશ્રી લે. નસીબવાળા છો તમે કે તમને બાળપણથી ઠાકોરજીની પ્રસાદી મિશ્રી ખાઈને મોટા થયા છો. આ સાધારણ વાત નથી, આ તમારા પુણ્યો હતા કે તમને એવા અવસરો મળ્યા છે. એટલે તમે ભાગ્યશાળી છો. તમે એક ભક્ત મા બાપના ઘરે જન્મ લીધો એ બહુ મોટી વાત છે. તો આ ભાગવતજી જેવો દિવ્ય ગ્રંથ શીખવાડે છે, મરીને નથી જવું, જીવીને જવું છે. જીવનનો ઓડકાર લઈને જવું છે, જીવનની તૃપ્તિ લઈને જવું છે. અને જીવનની તૃપ્તિ કોઈ પણ લૌકિક પદાર્થથી ક્યારે મળવાની નથી. આ ભાગવતજી છે ને એ પરમ દિવ્ય અલૌકિક ગ્રંથ છે. એટલે કોઈ પણ એવું લૌકિક પ્રયાસ ન કરતા કે આમાં હું કોઈ મોટિવેશનનું ગોતું કે આ ગોતું કે પેલું ગોતું. સંસાર વધે એવું શાસ્ત્રોમાં ગોતવું નહીં. આ સંસાર આસક્તિઓ સમાપ્ત કરનારા ગ્રંથો છે. અને એટલા માટે ભગવાનના કોઈ પણ ચરિત્રને લૌકિક બુદ્ધિથી મૂલ્યાંકન એ કરતા નહીં. ભગવાને આમ કેમ કર્યું, આવું કેમ કર્યું, આવું કેમ, આ બધા આપણા બુદ્ધિના ગણિતો છે. આ સાચું, ખોટું, ખરાબ, અનુકૂળ, પ્રતિકૂળ, આ બધા એક ઇમ્પ્રેશન જે આપણા મનમાં બુદ્ધિમાં પડેલી છે, એ ગણિતો ભગવાનમાં સાચા નહીં પડે. અને એટલા માટે પ્લીઝ ભગવાનને સમજવા માટે લૌકિક બુદ્ધિનો ઉપયોગ કરતા નહીં, કારણ કે ઉલટાનું ઊંધું થશે, તમે ભગવાનને લૌકિક બનાવી દેશો. આ પરમ અલૌકિક કથા છે, આ લૌકિક પુરુષોની વાત જ નથી. કારણ કે કહેનારો કોણ છે? એ કોણ છે? સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી. સુખદેવજી, જેને ઈશ્વર સિવાય દુનિયામાં બીજું કંઈ દેખાતું જ નથી. અને સાંભળનારો કોણ છે? જે ઈશ્વરને પામવા સિવાય બીજું કંઈ પામવા ઈચ્છતો નથી. તો વિચાર કરો, જે બે જણા ઈશ્વર મેળવવા નીકળ્યા છે તો કોઈ સંસારની વાત સુદ્ધા યાદે આવે? કરે તો પછી વાત, એનું સ્મરણ ન થાય, કારણ કે સંસાર સુખદેવજીને દેખાતો જ નથી.
સાવ સ્નાન કરતી નિર્વસ્ત્ર અપ્સરામાં પણ જે ભગવાન જોઈ શકે એને પછી બીજે ક્યાં સંસાર દેખાવા? વિચાર તો કરો. વિકારના સ્થાનોમાં પણ જેને વિષ્ણુ દેખાય એને ક્યાં સંસાર દેખાવાનો? વિચાર તો કરો. અને એટલા માટે આ લૌકિક જનોની કથા નથી, કારણ કે જે બુદ્ધિએ સાંભળો પછી એવા જ અર્થઘટન થાય. એક વકીલને કોઈએ પૂછ્યું કે તમે રામાયણ મહાભારત સાંભળી છે, શું સમજ્યા? તો કે ભાઈ સમજો ને, બધું મને ખબર છે, એકમાં લેન્ડનો કેસ છે ને એકમાં અપહરણનો કેસ છે. હવે એ તો એની બુદ્ધિ જ વિચાર કરે, એને તો કેસ જ દેખાય. અને એટલા માટે જેનો જે બુદ્ધિમાં પ્રભાવ હોય ને એ શાસ્ત્રોમાં પણ એ ગોતે છે. જેની જે બુદ્ધિમાં પ્રભાવી હોય એ જ ગોતે. સાયન્ટિસ્ટો સાયન્સ ગોતવા આવે, કંઈક લૌકિક લોકો લૌકિકતાને શોધે, જેને ધનમાં રસ છે ધનમાં બુદ્ધિ એની જાય. જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત દેખી તિન તૈસી. વિકારી વ્યક્તિને વિકારે દેખાય, ભગવાનમાં વિકાર દેખાય. એટલે સમજી લેજો, મનુ તે નૈવ લૌકિકમ. મહાપ્રભુજીને સ્પષ્ટ કહા, અમારે ઠાકોરજી લૌકિક નહીં હૈ. એટલે ભાગવતજી સાંભળવા માટે લૌકિક બુદ્ધિનો ઉપયોગ બંધ કરજો.